મારું નામ ભૂપતભાઈ રાદડિયા. નમસ્કાર રાજકોટની સર્વે જનતાને. સદભાવના વૃદ્ધાશ્રમના નેજા હેઠળ અમારું આ નવું સોપાન, નવું સાહસ છે, જે સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોર તરીકે અમે લઈને આવ્યા છીએ, જે ગરીબ જનતાને, મધ્યવર્ગની જનતાને દવાઓમાં મેક્સિમમ ડિસ્કાઉન્ટ આપીને મદદરૂપ થઈ શકીએ એ અમારી એમ સાથે અમે આ પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ. જે જીવન જરૂરિયાતની દવાઓ હોય, જેમ કે ડાયાબિટીસ છે, બીપી છે, ક્રોનિક છે, જે પેશન્ટને રેગ્યુલર ત્રણસો ને પાસઠ દિવસ લેવી જ પડતી હોય એવી બ્રાન્ડેડ દવાઓ હોય કે કોઈ પણ કંપનીની કોઈ પણ દવા હોય, ડાયાબિટીસની હોય કે બીપીની હોય, જે ગોળી રોજ લેતા હોય એની અંદર વીસ ટકાનો ફાયદો થાય તો પણ સરવાળે કેટલો બધો ઘણો બધો મહિનાના બજેટની અંદર ઘણો બધો ફાયદો થતો હોય છે. અમે અહીંયા અઢારથી વીસ ટકાથી લઈ અને મેક્સિમમ સાઠ ટકા, સિત્તેર ટકા જેટલું થાય એટલું અમે આપવા તૈયાર છીએ. અમે બ્રાન્ડેડ અને કંપની વાઇઝ દવા સિવાય પણ જેનેરિક દવાઓ પણ રાખીએ છીએ કે જેમાં મેક્સિમમ ડિસ્કાઉન્ટ આપીએ છીએ. એના સિવાય પણ અમે સર્જિકલની કોઈ પણ આઈટમ હોય કે જે પણની જરૂરિયાત આજે ઊભી થતી હોય છે પેશન્ટને, તો એ પણમાં પણ અમે મેક્સિમમ ડિસ્કાઉન્ટ અમે આપીએ છીએ દર્દીઓને. અમે એટલે જ સસ્તા ભાવ, એટલે જ અમારે નો લોસ નો પ્રોફિટમાં આ જ દર્દીઓને પોસાય એ જ અમારી એમ છે. કેન્સર હોય કે કિડનીની દવાઓ હોય, એ કંપની વાઇઝ હોય, પ્રોડક્ટ વાઇઝ હોય, પણ અમારી એક જ એમ હોય છે કે જે દવા અમને જે ભાવ આપે છે એ જ ભાવે પેશન્ટને આપી દેવી. એટલે મેક્સિમમ જે બેનિફિટ એમને મળતો હોય છે, ઘણો બધો બેનિફિટ હોય છે. દવા કેન્સરની એક એક મહિનાની દવા પચીસ પચીસ ત્રીસ ત્રીસ હજાર, ચાલીસ ચાલીસ હજારની થતી હોય તો એમાં પાંચ હજારનો પણ અમે વધારે પડતો ડિસ્કાઉન્ટ આપી શકીએ વધુ, તો પાંચ હજાર રૂપિયા ગરીબ દર્દીઓ માટે બહુ કહેવાય. અમે વૃદ્ધાશ્રમ ચલાવીએ છીએ, અમારો મેઇન પ્રોજેક્ટ છે, જેની અંદર સાડા છસો નિરાધાર વડીલો આશ્રય લે છે. એટલે મેડિકલ કોસ્ટ શું કહેવાય, એ એમની ડે ટુ ડે જરૂરિયાત શું કહેવાય એ અમને ખબર છે, કારણ કે અમારા વૃદ્ધાશ્રમમાં જ અમારે મહિનાના ત્રણ લાખથી વધારેના તો ખાલી ડાયપર યુઝ થાય છે. તો આ કોસ્ટની કિંમત શું હોય, આની જરૂરિયાત શું હોય એ અમને ખ્યાલ છે. એટલે અમારા જે સંસ્થાના વડા છે વિજયભાઈ ડોબરિયા, એમને વિચાર આવ્યો, એમના નેતૃત્વમાં એમની ટીમે નક્કી કર્યું કે આ ક્ષેત્ર તો બહુ વિશાળ છે, આપણે ખાલી વૃદ્ધાશ્રમના વડીલોને ફાયદો થાય એવું નથી, એ તો અમે પહોંચી વળ્યા છીએ, પણ ગામમાં આવા કેટલાય દર્દીઓ હોય, સમાજમાં કેટલાય પેશન્ટ હોય છે, ન પરવડી શકતું હોય છતાં પણ આ ખર્ચો કરવો પડતો હોય એમને, તો એમને કેવી રીતે મદદરૂપ થઈ શકે એ વિચાર માટે એક વિચાર આ મેડિકલ સ્ટોરનો આવ્યો. સેવા અને ફાયદો બે વસ્તુ ઓપોઝિશન છે, અલગ અલગ છે. ફાયદો જોતો હોય તો સેવા ન થાય અને સેવા કરવી હોય તો ફાયદો ન જોવાય. અમે માત્ર સેવાના ભાવથી જ આગળ વધીએ છીએ. અમારા દરેક પ્રોજેક્ટ, પછી વૃક્ષારોપણ હોય, વૃદ્ધાશ્રમ હોય, બળદ આશ્રમ હોય, શ્વાન આશ્રમ હોય કે આ મેડિકલ સ્ટોર હોય, માત્ર ને માત્ર સેવા કરવી એ જ અમારો ધર્મ હોય છે. સેવા પરમો ધર્મ એ જ અમારો ઉદ્દેશ છે. બટ નેચરલ છે, નાનો માણસ હોય, થોડો ફાયદો થાય, એના મોઢા પર હાસ્ય દેખાય, સંતોષ દેખાય, એ જ અમારો આશ્રય છે. એ અહીંયા આવીને બે હજારની દવા લે, પાંચસો, સાતસો કે હજાર રૂપિયાનો ફાયદો થાય તો એટલો બધો ખુશી થાય અને એટલા બધા આશીર્વાદ સાથે એમ કહે કે તમે બહુ સારું કર્યું છે, સમાજની સેવા માટે તમે જે ભેખ લીધો છે એ યોગ્ય જ છે. અત્યારે અમારી આ પહેલી જ બ્રાન્ચ છે જે અમે હજી પંદર જૂને જ ઓપનિંગ કરી છે, એટલે આજે આ ફર્સ્ટ પહેલી જ બ્રાન્ચ છે અમારી રાજકોટમાં. માત્ર પંદર દિવસની અંદર અમે પણ કલ્પના નહોતી કરી કે આટલો બહોળો પ્રતિભાવ મળશે, આટલો જબરજસ્ત પ્રતિભાવ મળશે. રાજકોટના ગરીબ દર્દીઓ જે જરૂરિયાતવાળા છે એની આટલી બધી જરૂરિયાત આપી અને એમના સંતોષ અમે સંતોષી શકશું, એમની જરૂરિયાત અમે સંતોષી શકશું, એ એ જ અમને ખુશીના આપી દે, ખુશી આપે છે કે હજુ પણ આમાં વધુ જરૂરિયાતની દવાઓ ઉમેરી અને વધુ ને વધુ ફાયદો થાય એવી અમે એમ રાખીએ છીએ. હજી અમારી અપેક્ષા એ છે કે આ સ્ટોરની અંદર, મેડિકલ સ્ટોરની અંદર જે પેશન્ટ આવે છે એક પણ દવા વગર અહીંથી પાછો ન જાય, એ જ અમારી એમ છે કે એક પણ દવા ન હોય તો અમને એમ થાય કે એ દવા બીજેથી, એ દવા માટે એને બીજે રખડવું પડશે અથવા તો બીજે કંઈ હેરાન થવું પડશે, એ ન થાય અને અહીંથી સંપૂર્ણ સુવિધા મળી શકે એ જ અમારો એમ. અત્યારે જે અમારી શરૂઆત છે અને ઘણી દવાઓ એવી હોય કે જે હાજર સ્ટોકમાં ન હોય અથવા તો આવી હોય તો ખલાસ થઈ ગઈ હોય, કારણ કે ડાયાબિટીસ, બીપીની દવાઓ એવી છે કે બલ્કમાં માણસો એક મહિના બે મહિના લઈ જતા હોય તો ઘણી વખત સ્ટોક તાત્કાલિક ખલાસ થઈ ગયો. અમે એમને પ્રેમથી કહી શકીએ કે બે ત્રણ દિવસની અંદર તમારી બધી દવા અમે ઉપલબ્ધ કરી આપશું અને એ મંગાવીને પણ એને બે ત્રણ દિવસની અંદર પાછી આપીએ છીએ. સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોર નાના મવા સર્કલ જે સિલ્વર હાઇટ છે એની પાછળની સાઈડ, મેઇન રોડથી થોડું અંદર છે, એટલે નાના મવા સિલ્વર હાઇટની પાછળની જગ્યાની અંદર અમારો સ્ટોર આવેલો છે.